નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના કવાટ તાલુકામાં પીડિત મહિલાને દવાખાને લઈ જતા ફરી એક વિડીયો વાયરલ થયો. કવાંટ તાલુકાના ભૂંડમારિયા ગામે આમદા ફળિયામાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા મહિલાને સારવાર અર્થે ઝોળીમાં નાખી લઈ જઈ રહ્યા છે ગામ લોકો. ઝોળીમાં નાખીને ગામ લોકો પરિવારજનો પીડિત મહિલાને કમીલાબેનને પ્રસૂતિની પીડા ઉપડતા હોસ્પિટલ લઈ જઈ રહ્યા છે. રસ્તાનો અભાવ હોય જેના કારણે કીચડવાળા રસ્તે ગ્રામજનો અને પરિવારજનો પીડિત મહિલાને ઘરેથી એમ્બ્યુલન્સ સુધી લઈ જતા જોવા મળ્યા. રસ્તાનો અભાવ, કીચડવાળો રસ્તો હોય અને જેના કારણે કોતરમાંથી વહેતા પાણીમાંથી પસાર કરી એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી પ્રસૂતા મહિલાને ઝોળીમાં ઉચકી લઈ જતા ગ્રામજનો જોવા મળી રહ્યા છે. એમ્બ્યુલન્સ દ્વારા કવાંટ ખાતે મહિલાને લઈ જવામાં આવી અને તેની સારવાર શરૂ કરવામાં આવી હતી.
રોજ ભૂંડમારિયા ગામે પ્રસૂતાને પીડા પડતા તારીખ તેર તેર સાત બે હજાર પચીસના રોજ પ્રસૂતાને પીડા પડતા અમારા ગામમાં રસ રસ્તાના ઠેકાણા હોવાથી આજે કોટબી ગામમાં ત્રણ કિલોમીટર જેટલો અમે ચાલીને આવ્યા છે. તો સરકારશ્રીને એટલું નિવેદન છે કે અમારા રસ્તાને રસ્તા સારા કરી આપે તેવી અમારે સરકારશ્રીને માંગ છે.
મિત્રો, આજે અમે ભૂંડમારિયાથી કોટબી ગામમાં ત્રણ કિલોમીટર ચાલીને આ પ્રસૂતાને ત્રણ કિલોમીટર ઉઠાવીને અમે લાવ્યા છીએ. હવે એકસો આઠ આવશે પછી તમને બતાવીશું. રાજેન્દ્ર રાઠવા એમ કહે છે કે બે ત્રણ ખેતરો ચાલીને તો લાવે ને, બે ત્રણ નહીં ત્રણ કિલોમીટર ચાલે છે અને એકસો આઠમાં એને મૂકીએ ને ત્યાં સુધીનો પણ તમને આ વિડીયો બતાવીશું. ચાલો, ચાલુ થઈ ગયું. મિત્રો, આ એકસો આઠ આવી છે અને પ્રસૂતાને આપણે એકસો આઠમાં એને મૂકતા એમને તમને આ વિડીયો બતાવીએ છીએ. જો હવે સરકારને એમ લાગતો હોય કે આ આ વિસ્તાર વિકાસથી વંચિત છે તો હવે આ વિસ્તાર ઉપર થોડું ઘણું ધ્યાન આપો. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવા પણ ધ્યાન આપે અને આ વિસ્તારમાં જે જે પ્રાથમિક સુવિધાઓની આ વિસ્તારના લોકોને જે જરૂર છે એ પ્રાથમિક સુવિધા તમે પ્રોવાઈડ કરો આ વિસ્તારના લોકોને, બરાબર છે?